આપણે બધા જાણીએ છીએ કે હૃદયમાં ચાર ખાના હોય છે. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે એ ચારે એક સરખા કેમ નથી? ખરેખર તો એની અંદર બે તદ્દન અલગ અલગ ડિઝાઇન એકસાથે કામ કરી રહી છે. ચાલો, આજે આપણે આ જ રહસ્યને સમજીએ કે આવું કેમ છે અને આ અદ્ભુત રચના પાછળનું એન્જિનિયરિંગ શું છે. તો સવાલ એ જ છે કે હૃદયના આ ચાર ખાના એકબીજાથી આટલા બધા અલગ શું કામ છે? અને આનો જવાબ એ હૃદયના મૂળભૂત કામમાં જ છુપાયેલો છે. જાણવા જેવી વાત એ છે કે આ કોઈ સંયોગ નથી, પણ એકદમ ચોકસાઈથી કરેલા એન્જિનિયરિંગનું પરિણામ છે. આખી વાતને સમજવા માટેની ચાવી બસ એક જ છે. એ છે કે હૃદય એક નહીં, પણ બે બિલકુલ અલગ અલગ કામ કરે છે. અને મજાની વાત તો એ છે કે આ બે એકબીજાથી તદ્દન વિરોધી કામો જ એની અંદરની ડિઝાઇન નક્કી કરે છે. તો આ બે કામ કયા છે? પહેલું કામ છે લોહીને ભેગું કરવાનું, એટલે કે રિસીવ કરવાનું. આ એકદમ શાંતિથી, ઓછા દબાણથી થતું કામ છે. અને બીજું કામ એ છે એ જ લોહીને પૂરા ફોર્સથી, ભારે તાકાતથી પંપ કરીને આગળ મોકલવાનું. આના માટે જોઈએ ખૂબ જ ઊંચું દબાણ. એકદમ વિરોધી કામ, ખરું ને? સારું, તો ચાલો સૌથી પહેલાં મળીએ હૃદયના પહેલા પ્રકારના ખાનાને, એટલે કે કર્ણકને. એને આપણે હૃદયની રિસેપ્શન લોબી પણ કહી શકીએ. બસ, એવી જગ્યા જ્યાં શરીરમાંથી ફરીને આવેલું લોહી પાછું આવે છે. કર્ણકનું કામ એકદમ સીધું અને સરળ છે. એનું મુખ્ય કામ છે શરીરમાંથી અને ફેફસામાંથી જે લોહી પાછું આવે એને બસ જમા કરવાનું. એણે લોહીને ક્યાંય દૂર સુધી ધકેલવાનું નથી હોતું. એનું કામ બસ લોહીને આવકારવાનું છે.
અને જુઓ, એમની બનાવટ પણ એમના કામને બિલકુલ બંધ બેસતી છે. કર્ણક હૃદયના ઉપરના ભાગમાં હોય છે, કદમાં પણ પ્રમાણમાં નાના હોય છે અને સૌથી અગત્યની વાત, એમની દિવાલો એકદમ પાતળી હોય છે. આવું કેમ? કારણ કે એમનું કામ ફક્ત લોહી જમા કરવાનું છે, કોઈ ભારે દબાણ ઝીલવાનું નથી.
ચાલો, હવે વાત કરીએ હૃદયના અસલી પાવરહાઉસની, એના એન્જિન રૂમની, એટલે કે ક્ષેપકોની. અહીંથી જ આખા શરીરને ધબકતી રાખતી તાકાત પેદા થાય છે.
કર્ણક કરતાં ક્ષેપકનું કામ તદ્દન ઉલટું અને ખૂબ જ શક્તિશાળી છે. એમનું કામ છે લોહીને એટલા ફોર્સથી પંપ કરવું કે એ નજીકના ફેફસા સુધી અથવા તો છેક આખા શરીરમાં ફરી વળે.
અને સ્વાભાવિક છે કે આવા જોરદાર કામ માટે એમની બનાવટ પણ એવી જ હોય. ક્ષેપક કદમાં મોટા અને સ્નાયુઓથી ભરપૂર હોય છે અને એમની દિવાલો ખૂબ જ જાડી હોય છે. કેમ? જેથી એ લોહીને પંપ કરવા માટે જરૂરી ઊંચું દબાણ પેદા પણ કરી શકે અને એને સહન પણ કરી શકે. તો હવે એક કામ કરીએ, આ બંનેને સામસામે રાખીને સરખાવીએ, એટલે બધું સ્પષ્ટ થઈ જશે કે એમની ડિઝાઇનમાં આટલો મોટો ફરક કેમ છે. બધા તફાવતોમાં એક તફાવત સૌથી સૌથી વધારે મહત્વનો છે. કયો? એમની દિવાલોની જાડાઈ. બસ, કર્ણકની પાતળી દિવાલ અને ક્ષેપકની જાડી, મજબૂત સ્નાયુબદ્ધ દિવાલ. આ એક જ ફરક આખી વાત સમજાવી દે છે.
આ ટેબલ પર નજર નાખો, આખી વાત એકદમ સાફ થઈ જશે. એક બાજુ છે કર્ણક, જે હૃદયના ઉપરના ભાગમાં છે. કદમાં નાના છે, દિવાલ પાતળી છે અને ઓછા દબાણથી માત્ર લોહી મેળવે છે. અને બીજી બાજુ છે ક્ષેપક, જે નીચે છે, મોટા છે, દિવાલ જાડી અને સ્નાયુબદ્ધ છે અને ખૂબ જ ઊંચા દબાણથી લોહીને પંપ કરે છે. જોયું? દરેક બાબતમાં એકબીજાથી બિલકુલ ઉલટા, કારણ કે એમના કામ જ ઉલટા છે.
અને અહીંયા એક વધુ રસપ્રદ વાત છે. વાત ખાલી કર્ણક અને ક્ષેપક વચ્ચેના તફાવતની નથી, ખુદ બે ક્ષેપકોમાં પણ તફાવત છે. અને હકીકત એ છે કે ચારે ખાનાઓમાં ડાબા ક્ષેપકની દિવાલ સૌથી સૌથી જાડી અને મજબૂત હોય છે.
પણ આવું શા માટે? કારણ એકદમ સીધું છે. જરા વિચારો, જમણા ક્ષેપકને લોહી ક્યાં મોકલવાનું છે? ફક્ત બાજુમાં આવેલા ફેફસા સુધી. નાનું અંતર. પણ ડાબા ક્ષેપકનું કામ? એને તો માથાના વાળથી લઈને પગના નખ સુધી આખા શરીરમાં લોહી પહોંચાડવાનું છે. આ તો સૌથી અઘરું કામ થયું અને એટલે જ એને સૌથી વધારે તાકાતની જરૂર પડે છે.
હવે જ્યારે આટલા મોટા પ્રેશરથી લોહી પંપ થતું હોય ત્યારે એ ઉલટી દિશામાં પાછું ન જાય એ જોવું પણ બહુ જ જરૂરી છે, બરાબર ને? બસ આ જ કામ કરે છે વાલ્વ. એ કર્ણક અને ક્ષેપકની વચ્ચે આવેલા હોય છે અને એક વન વે દરવાજા જેવું કામ કરે છે. લોહી આગળ જાય પણ પાછું ન આવી શકે.
તો આ બધું ભેગું મળીને શું બને છે? એકદમ પરફેક્ટ, એકદમ કાર્યક્ષમ અને ખરેખર એક અદ્ભુત ડિઝાઇન.
આ આખી વાતનો સાર બસ એટલો જ છે કે હૃદયની ડિઝાઇનમાં કશું પણ એમ જ નથી. દરેક ખાનું એના ચોક્કસ કામ માટે જ બન્યું છે, જાણે કોઈએ પરફેક્ટ એન્જિનિયરિંગ કર્યું હોય. પાતળી દિવાલ લોહી મેળવવા માટે અને જાડી સ્નાયુબદ્ધ દિવાલ એને જોરથી પંપ કરવા માટે. અહીં રચના અને કાર્ય એકબીજાના પૂરક છે.
અને અંતે આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. હૃદયનું આ એન્જિનિયરિંગ ખરેખર કુદરતનું એક ચમત્કાર જ છે, જે આપણને દરેક ધબકારે જીવંત રાખે છે. પણ ક્યારેક વિચારવા જેવું છે કે શું આવી ચોક્કસ અને ઉત્કૃષ્ટ ડિઝાઇન વગર જીવન શક્ય પણ છે?